જયકાર કરજો. હું અહીં જઈ બોલું ને ત્યાં છૂટી જાય છે છેડો, પકડી રાખજો છેડો. તો માં પાર્વતી અને ભોળિયાનાથનું આવું સુંદર મીઠું દાંપત્ય જીવન ચાલી રહ્યું છે. અને માં પાર્વતી જે પાણી ભરવા નીકળ્યા હતા ને મોચીડાને જોઈને સમજી જ ગયા હતા કે આ બીજું કોઈ ના હોય, એ જ હોય. હા, જો તો તમે બધા હમણાં જમવા નીકળો ને ત્યાં જમવા માટે બધા ભેગા થાઓ ને એમાંથી એક જણ બૂમ પાડે ને સાંભળો છો, એટલે એમના એ જ સાંભળે, એને જ ખબર પડે આ મારા વાળા બોલાવે છે. હા, આ ભગવાનની એક કળા છે, ઉપરથી લખાઈને લાવ્યા છે રેખાઓમાં. હા, કે આ તારું છત્ર છે. તો મહારાજ એવા ભોળિયાનાથના ચરણોમાં વંદન કરી અને એક આશીર્વાદ ભાગવતજીમાં માંગીએ કે જેમ ભોળાનાથ અને મા પાર્વતીનું દાંપત્ય જીવન ખુશખુશાલ હતું એમ તમારા બધાને, મારી બહેનોને મા પાર્વતી, મા જગદંબા, મા અંબા, આદ્યશક્તિ હજાર હાથવાળી તમને અખંડ સૌભાગ્યવતી રાખે એવા મારા આશીર્વાદ છે. તમારો સંસાર બાગ હંમેશા હસતો રહે અને આનંદમાં રહે. આવો ભાગવતજીમાં પાછા આવીએ છીએ આપણે. અને અહીંયા જ્યાં સતીના અંગ પહેલા પડ્યા હતા એમાંનું એક અહીંયા માયાદેવી છે, જ્યાં નાભી પડી હતી. હા, એકવાર દર્શન માયાદેવી પર જઈને કરી આવજો બધા જ, અને માને કહી આવજો કે માં ધ્યાન રાખજે તમારા બાળકોનું, તું હજાર હાથવાળી જગત જનની છે માં, તારે હજાર બાળક છે પણ મારે તો તું એક જ માં છે. હા, હું તારો દીકરો છું. આવું માને કહી આવજો, માયા માને. આગળ અહીંયા મનુજીના પુત્ર તરીકે ઉત્તાનપાદ બતાવ્યા છે. ઉત્તાનપાદને સુનીતિ અને સુરુચિ બે રાણીઓ બતાવી છે. અહીંયા ભાગવતની દરેક કથામાં કથા છે, પણ જો સમજૂને જ્ઞાની માણસ હોય ને તો એને ઈશારો છે. અહીંયા સુનીતિ, સુરુચિ આપણા બધામાં છે. સદબુદ્ધિ, દુર્બુદ્ધિ આપણા બધામાં છે. હા, સદગુણ, તમોગુણ આપણા બધામાં છે, પણ સમય સમય પ્રમાણે ઉપર આવે, બહાર આવે, દબાઈ જાય. હા, અને જે પછી નામ સ્મરણ અખંડ જેનું ચાલે ને એને પછી સતોગુણ જ રહે, સત્વગુણ રહે, સુનીતિ જ રહે. એમ અહીંયા સુનીતિના પુત્ર છે ધ્રુવજી મહારાજ અને બીજી પત્ની ઉત્તાનપાદે લીધી છે. ઉત્તાનપાદ એટલે જેના પગ હંમેશા ઊંધા રહે છે, એટલે જે સાષ્ટાંગ દંડવત મહારાજ કરે એના પગ હંમેશા ઊંધા રહે. આ નામ છે ઉત્તાનપાદ. એમની પત્ની સુનીતિ, સુનીતિના પુત્ર છે ધ્રુવજી મહારાજ અને બીજી પત્ની છે સુરુચિ, એના પુત્ર છે ઉત્તમજી મહારાજ. અને સુરુચિએ એક દિવસ ધ્રુવજી